બે દિવસથી લાઈવ નહોતું કર્યું, એટલે બધા મિત્રની સાથે ઘડી પરસ્પરસ વાતો કરવા માટે લાઈવ કર્યું છે. આપણે ખાલી ફક્ત 25 મિનિટ માટે જ લાઈવ કરવાનું છે. તો ખાસ મિત્ર, આપણા મિત્ર આપણી લાઈવની અંદર જોડાઓ, જલ્દી જલ્દી જોડાઓ અને લાઈક કોમેન્ટ કરતા રહો મારા વાલા. અને ખાસ બધા મિત્રોને વિનંતી કે આપણે લાઈવ બને ત્યાં સુધી તો 12:30, 12 વાગ્યા પછી જ કરીએ, 12, 12:30 પછી ગમે ત્યારે. તો ખાસ મિત્ર, આપણી લાઈવમાં જોડાવાનું ભૂલતા નહીં, લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ઘણા મિત્રોને આપણું અત્યારે લાઈવ ચાલે છે ને જોયું છે ઘણા મિત્રોને, પણ તોય પછી એવું થયું કે લાવો ઘડીક, બે દિવસ લાઈવ કર્યું નથી, તો આપણે ઘડીક લાઈવ કરીએ 25 મિનિટ જેટલું. તો ફટાફટ મિત્રો, આપણી લાઈવની અંદર જોડાઈ જાઓ અને લાઈક અને સબસ્ક્રાઈબ કરો મારા વાલા. ખાસ મિત્રો, આપણા જેટલા મિત્રો નવા જોડાય એ બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્તે, નમસ્તે મિત્રો, નમસ્તે. નમસ્તે, નમસ્તે મિત્ર, નમસ્તે. બધા આપણા મિત્ર જેટલા જોડાય એ બધા લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. નમસ્તે, નમસ્તે મિત્રો, નમસ્તે. અને બપોરનો ટાઈમ છે, બપોરા કરવાનો, એટલે આપણી દેશી ભાષામાં, ગામઠી ભાષામાં હું કહું છું કે બપોરા કરવા છૂટા હોય બધા, એટલે રોંઢા કરવા ગામડાવાળા હોય એ આપણે, અને શહેરવાળા હોય એ તો 12 વાગ્યે જમવા છૂટી જ જાય છે, એટલે એનું તો ક્યાંય એવું છે જ નહીં. એની ભાષામાં તો, આપણે શહેરની ભાષામાં તો એવું કહેવાય કે બપોરે જમવા છૂટી ગયા હોય એ. પણ આપણી ગામઠી ભાષામાં તો એવું કહેવાય કે બધા અત્યારે બપોરના રોંઢા કરવા છૂટ્યા હોય, બપોરા કરવા 1 વાગ્યે. એટલે આપણા મિત્ર નવરા હોય અમુક અમુક તો આપણી લાઈવમાં જોડાય, બાકીના કામમાં હોય તો કાંઈ જોડાવાના છે નહીં. તો ખાસ મિત્ર, લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને એક તમારો નાનો મિત્ર, નાના ભાઈ તરીકે આપની પાસે આશા રાખું છું કે લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અને ખાસ જેટલા મિત્રો જોડાવે, લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો અને અમે પણ તમારી લાઈવમાં આવી અને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહીશું. ભાવિનભાઈ જોડાઈ રહ્યા છે. ભાવિનભાઈ જય માતાજી કહી રહ્યા છે. ભાવિનભાઈ, અમારી લાઈવમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. ભાવિનભાઈ, જય માતાજી. ભાવિનભાઈ વન લાઈક ડન સાથે નમસ્તે, નમસ્તે ભાવિનભાઈ. સીતારામ વાલા, સીતારામ. તમે અમારી લાઈવમાં જોડાણા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું વાલા. તો બીજા મિત્ર આપણી લાઈવમાં ઘણા છે, તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહો મારા વાલા. તો આપણે પણ એમની કોમેન્ટે પણ વાંચી શકીએ. એટલે ખાસ મિત્રો, તમે લાઈવ કરતા હો તો તમારો ટાઈમ ચેક હોય તો લખીને મોકલજો. અમે પણ તમારી લાઈવમાં જોડાઈ શકીએ, જેથી કરીને અરસપરસ વાતો થઈ શકે. અને ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાલ બંધાય એની જેવું છે ભાઈ. સોહન લાલજી, જય શ્રી મોગલમાં, ભગુડાવાળીમાં, જય મોગલમાં, જય માતાજીમાં મોગલમાં, જય ભગુડાવાળી મોગલમાં. સોહન લાલજી, ક્યાંથી છો તમે ભાઈ? અમે ભાઈ ભાવનગરથી છીએ મારા વાલા. લાલજીભાઈ ચૌહાણ, તમે અમારી લાઈવમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું વાલા. તમે લાલજીભાઈ ચૌહાણ ક્યાંથી છો મારા વાલા? તમારું ગામ કયું લાલજીભાઈ? નમસ્તે, નમસ્તે મિત્રો, નમસ્તે. લાલજીભાઈ, તમે અમારી લાઈવમાં જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને લાઈક, ડન, કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. સોહાન લાલજી, અમે પણ ભાવનગરથી જ છીએ, ભાવનગરથી જ છીએ લાલજીભાઈ. તો અમને ઓળખાણ ન પડી, તમારી ઓળખાણ આપજો. તમે પણ ઓળખીતા હશો કંઈક એવું લાગે છે, પણ તમારી થોડીક ઓળખાણ આપજો મારા વાલા. ભાવિનભાઈ, મારો લાઈવ કરવાનો ટાઈમ છે 8:30. ચોક્કસ ચોક્કસ ભાવિનભાઈ, તમારી લાઈવમાં મારી ચેનલમાં કોમેન્ટ કરીને નાખી દેજો. મારી Gokul Jambucha વીડિયો છે એમાં, એટલે હું પણ એમાં લાઈક ડન કરી દઈશ અને તમારી સવારમાં લાઈવમાં આવીશું. તો ભાવિનભાઈ, મને કોમેન્ટ કરી દેજો તમારી ચેનલનું. મારી ચેનલ છે Gokul Jambucha એમાં, એટલે હું પણ તમારી લાઈવમાં આવી શકું સવારમાં. તો ઘણા બધા બીજા મિત્રો આપણી લાઈવમાં છે, તો બધા લાઈક ડન કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. અને મારી કોમેન્ટ પહેલેથી એક જ ઓળખાણ છે કે જય સોમનાથ મહાદેવ, એક જ આપણી છે. વૈશાલીબેન પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. લાલજીભાઈ સોહન લાલજીભાઈ ના પહેલા પહેલા વહેલા ભેગા થયા ભાઈ. તો ભાઈ મને ખ્યાલ નથી અને અમે પણ ઘોઘા જગત નાકા જ રહીએ છીએ. વૈશાલીબેન ત્રીજી લાઈક ડન સાથે વૈશાલી બેન જય રામાપીર કહી રહ્યા છે. જય રામાપીર બેન. વૈશાલીબેન જય દ્વારકાધીશ. વૈશાલીબેન ઓમ નમો નારાયણ. વૈશાલીબેન, તમે અમારી લાઈવમાં જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર બેન. ભાવિનભાઈ, તમારો શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી. ઓકે ઓકે ભાવિનભાઈ, તમને લાઈક ડન કોમેન્ટ મળી જશે અને તમારી લાઈવમાં સવારે 8:30 આવી જઈશું. વૈશાલીબેન જય શ્રી કૃષ્ણ કહી રહ્યા છે. વૈશાલીબેન સીતારામ કહી રહ્યા છે. વૈશાલીબેન સપોર્ટ સપોર્ટ. વૈશાલીબેન સપોર્ટ કરી રહ્યા છે. ઘનશ્યામભાઈ પ્રજાપતિ નમસ્તે કહી રહ્યા છે. ઘનશ્યામભાઈ લાઈક ડન કરતા રહેજો મારા વાલા. ઘનશ્યામભાઈ વૈશાલીબેન જય રામાપીર કહી રહ્યા છે. જય ગુરુદેવ. ઘનશ્યામભાઈ તમને વૈશાલીબેન જય રામાપીર જય ગુરુદેવ કહી રહ્યા છે. વૈશાલીબેન જય રામાપીર ઘનશ્યામભાઈ તમને કહી રહ્યા છે. ઘનશ્યામભાઈ પ્રજાપતિ કહી રહ્યા છે. ગોકુલભાઈ જય જય રામાપીર જય ગુરુદેવ લાઈક ડન સાથે સીતારામ સીતારામ. ઘનશ્યામભાઈ જય માતાજી જય રામાપીર. સોલંકી હિતેન્દ્રભાઈ લાઈક ડન સાથે ખૂબ ખૂબ આભાર ભાઈ હિતેન્દ્રભાઈ, તમે અમારી લાઈવમાં જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. ભાવિનભાઈ કહી રહ્યા છે હું રાત્રે લાઈવ કરું છું 8:30. ઓકે ઓકે ભાવિનભાઈ, ચોક્કસ આવીશું. ઠીક, તો તમારા કુળદેવીમાં કંટાળા હશે ને જાંબુચા સો એટલે પૂછ્યું. હા વાલા, હા ભાઈ, હા લાલજીભાઈ ચૌહાણ, કંટાળા નહીં, અમારા કુળદેવી પાણીયાળી છે. સોલંકી હિતેન્દ્ર, કયું ગામ તમારું, કયું ગામ છે ભાઈ? અમારું ગામ છે ભાઈ ભાવનગર છે વાલા. સોલંકી હિતેન્દ્રભાઈ કહી રહ્યા છે ડાકોરના જય ઠાકોર જય રણછોડરાય, જય રણછોડરાય. ડાકોરના ઠાકોર જય રણછોડરાય હિતેન્દ્રભાઈ. સોહન ઘનશ્યામભાઈ બે બે ના બે મારા શાળાનું અવસાન થઈ ગયું છે. બેનબા મારા શાળાનું અવસાન થઈ ગયું છે. સમજણ ન પડી ભાઈ અમને. ભાવિનભાઈ સપોર્ટ, ફૂલ સપોર્ટ.
વિશાની ઠાકોર જય દ્વારકાધીશ કહી રહ્યા છે. વિષ્ણુભાઈ ભૂલ, સોરી હો ભાઈ વિષ્ણુભાઈ, મારા વાંચવામાં ભૂલ થોડીક પડી હતી. વિષ્ણુભાઈ ઠાકોર જય દ્વારકાધીશ કહી રહ્યા છે. સોહન લાલજીભાઈ, શું કામ કરો છો ભાઈ? અત્યારે તો જો અમે મ્યુનિસિપાલિટીના થોડાક કોન્ટ્રાક્ટના કામ ઉપર લાગેલા છે, તે પોર્ટ ઉપર હોઈએ. જો અડધો અડધો કલાકે જીપીએસ સિસ્ટમથી ફોટા પાડી પાડીને અપડેટ આપવાની હોય સાહેબને, એટલા માટે બેઠા હોય સવારના 6 વાગ્યાથી 2 વાગ્યા સુધી. ઘનશ્યામભાઈ રાજપુરા હસી રહ્યા છે. ઘનશ્યામભાઈ રાજપુરા સીતારામ કહી રહ્યા છે. ઘનશ્યામભાઈ રાજપુરા, ગોકુલભાઈ મારા શાળા હોસ્પિટલમાં એડમિન હતા, એનું અવસાન થયું છે. બહુ જ દુઃખદ ઘટના કહેવાય ભાઈ. એ ભગવાન એમના આત્માને સદગતિ આપે એ ભગવાન પાસે પ્રાર્થના. ઘનશ્યામભાઈ સીતારામ કહી રહ્યા છે. સોહન લાલજી ઠીક. ઘનશ્યામભાઈ રાજપુરા સીતારામ કહી રહ્યા છે બધાને. નમસ્તે વાલા. તો મારે ફક્ત ટાઈમ એટલો જ મળે કે અડધી અડધી કલાકે જીપીએસ સિસ્ટમથી મારે ફોટા પાડી અને અપડેટ આપવાની હોય, એટલા માટે હું ખાલી ફક્ત 25 મિનિટ જ લાઈવ કરું. ગમે ત્યારે લાઈવ કરું તો 25 મિનિટ થઈ જાય એટલે આપણે આપણી લાઈવ તરત કટ કરી નાખીએ છીએ. કેમ કે 25 મિનિટ જ મારે અડધી કલાકે જીપીએસ સિસ્ટમથી ફોટા પાડીને અપડેટ આપવાની હોય, એટલે હું 25 મિનિટ માટે જ લાઈવ કરું. 25 મિનિટ થાય એટલે તરત હું આપણી લાઈવ પૂરી કરી દઉં અને અપડેટ આપીને પછી પાછું ટાઈમ રહે તો પાછું લાઈવ કરીએ, નકર તો ટાઈમ તો બેસવાનું જ હોય, પણ પછી એમ થાય કે બધા મિત્રોને વારા ઘડીએ પાછા જોડાવાનું કહેવાનું હોય, એટલા માટે આપણે પછી બહુ લાઈવ ન કરીએ વાર વાર. નકર મારે ખાલી ફક્ત 25 મિનિટનો જ ટાઈમ હોય, 25 મિનિટ પછી તરત કાપવો જ પડે ફોન. એટલા માટે પછી આપણે બહુ વાર વાર ન લાઈવ કરીએ, નકર તો અહીંયા તો આવ સીતારામ કરીને બેસવાનું જ હોય નવરા. અડધો કલાક એક ફોટો જીપીએસ સિસ્ટમથી ફોટો પાડીને મોકલવાનો હોય. ઘનશ્યામભાઈ સીતારામ કહી રહ્યા છે બધાને, સીતારામ વાલા સીતારામ. તો જેટલા નવા મિત્રો આપણે લાઈવની અંદર જોડાણા હોય, લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. આજે આપણા મિત્રો ઘણા આપણી લાઈવમાં જોડાણા હતા. વૈશાલીબેન, ઘનશ્યામભાઈ, પછી સોહાન લાલજીભાઈ અને ભાવિનભાઈ, બધા ઘણા મિત્રો જોડાણા હતા.
સોહન લાલજીભાઈ, ચાલો ગોકુલભાઈ મળીએ તો હવે રજા લઈએ. એ ભાઈ રજા, સીતારામ વાલા લાલજીભાઈ, ફરીવાર કાલે આપણી લાઈવમાં પધારજો. સોહન લાલજીભાઈ, જય શ્રી મોગલમાં ભગુડાવાળા, સીતારામ વાલા, જય મોગલમાં, જય સીતારામ વાલા, સીતારામ બધાને. તમે જોડાણા અમારી લાઈવમાં એ બધાનું દિલથી તમારો આભાર વ્યક્ત કરું છું વાલા. ખૂબ ખૂબ આભાર વાલા. ફરીવાર પધારજો. નમસ્તે. બીજા મિત્ર પણ આપણી લાઈવમાં જોડાણેલા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું હોય તો બાકી હોય તો કરજો મારા વાલા. કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય અને ઢીકે ઢીકે હા જાય એની જેવું છે મિત્ર. આ તો કાંકરે કાંકરે પાળ બંધાય અને તમારા બધા મિત્રોનો સપોર્ટ હોય તો આપણે આગળ વધી શકીએ એવું છે બધું. કેમ કે આપણી ચેનલ હજી મોનોટાઈઝ નથી થઈ, એટલા માટે આપણે કાંકરે કાંકરે પાળ બાંધવાની એની જેવું છે, ટીપે ટીપે સરોવર ભરવાનું છે એની જેવું છે મિત્ર. આપણે એક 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 લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ ભેગી કરી કરી અને આપણી ચેનલને મોનોટાઈઝ કરવાની છે. એટલે તમારા બધા મિત્રોને સાથ, સહકાર અને સપોર્ટ જોવે છે મારા વાલા, તો સપોર્ટ આપતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો બધાય. તમારા મોબાઈલની અંદર ડબલ ટચ કરશો એટલે અમને લાઈક મળી જશે. તો ખાસ મિત્રો લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમે તમારી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબની રાહ જોઈએ, એટલે લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો બધાય. નમસ્તે નમસ્તે બધા મિત્રો, નમસ્તે. બીજા મિત્રો પણ આપણી લાઈવમાં જોડાવાના બાકી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા, જોડાઈએ. ખાસ મિત્રોને બધાને વિનંતી છે કે લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો. લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્ર બધાય. નમસ્તે નમસ્તે બધા મિત્રોને નમસ્તે. નમસ્તે મિત્રો, લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. લાઈક, કોમેન્ટ કરતા રહેજો, લાઈક, કોમેન્ટ કરતા રહેજો, લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. તમારા મોબાઈલમાં ડબલ ટચ કરશો એટલે અમને લાઈક મળી જશે. તો જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાય એ બધાનો હું દિલથી આભાર વ્યક્ત કરું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ વાલા. તમે તમારો કિંમતી અને પવિત્ર સમય ફાળવી અને અમારી લાઈવમાં જોડાવ એ બદલ હું આપનો આભાર વ્યક્ત કરું છું મારા વાલા.
તો લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સીતારામ બધા મિત્રોને. તો આપણી પાસે ફક્ત ને ફક્ત હવે 11 મિનિટનો ટાઈમ બચ્યો છે લાઈવ કરવાનો. 11 મિનિટ પછી આપણે આપણું લાઈવ પૂરું કરીશું મારા વાલા. કેમ કે મારે અડધો કલાકે જીપીએસ સિસ્ટમથી ફોટા પાડીને મોકલવાના હોય, અપડેટ આપવાની. એટલે ફક્ત ને ફક્ત હું 25 મિનિટ જ લાઈવ કરી શકું છું, વધારે નથી કરી શકતો. એટલે આપણી પાસે ફક્ત 11 મિનિટ બેસી છે. શક્તિ શક્તિ ટ્રાવેલ વીડુ રિટર્ન આપજો ભાઈ, આપી દઈશું ચોક્કસ ભાઈ. તમારું નામ મને થોડુંક વાંચવામાં ભૂલ પડે છે, એટલે થોડુંક ગુજરાતીમાં કહેજો તો હું વાંચી શકું. અને તમે મારી ચેનલ Gokul Jambucha છે, એમાં લખીને મોકલી. સ્કેટર વૈભવ, ચોક્કસ ચોક્કસ વૈભવભાઈ, લગભગ તો તમારામાં આપી જ દીધેલું છે, પણ કદાચ ભૂલમાં રહી ગયું હોય તો રિટર્ન આપી દઈશું મારા વાલા. મારી Gokul Jambucha ચેનલ છે, એમાં લખીને મોકલી દેજો, ચોક્કસ તમને હું રિટર્ન આપી દઈશ વૈભવભાઈ. તો ઘણા મિત્રો આપણા બીજા પણ આપણી લાઈવમાં જોડાણા છે. લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. આ તો કાંકરે કાંકરે પાળ બાંધવાની છે, ટીપે ટીપે સરોવર ભરવાનું છે. અને તમારા બધા મિત્રોના સાથ, સહકાર અને સપોર્ટ હશે તો આપણી ચેનલ મોનોટાઈઝ થશે. જાદવ વૈભવ લખો એટલે સર્ચમાં આવી જશે. ચોક્કસ ચોક્કસ વૈભવભાઈ. સિસોદિયા બાપુ નમસ્તે, નમસ્તે બાપુ, નમસ્તે કહી રહ્યા છે. નમસ્તે બાપુ, સીતારામ વાલા, સીતારામ. સિસોદિયા ગૂગલમાં લોકેશન પણ છે મારું. ચોક્કસ વૈભવભાઈ, ચોક્કસ તમને રિટર્ન આપી દઈશું મારા વાલા. અને મારી ચેનલ Gokul Jambucha છે, એમાં પણ તમે લખીને કોમેન્ટ કરીને મૂકી દેજો, જેથી કરીને હું ભૂલી ગયો હોઉં તો એ તો હું વાંચવાનો જ હોઉં એટલે એમાં મળી જાય મને. ચોક્કસ તમને રિટર્ન આપશું મારા વાલા. અને તમે જેટલા મિત્રો મારી લાઈવમાં જોડાના હોય એ બદલ હું ખૂબ ખૂબ આપનો આભાર વ્યક્ત કરું છું. ખરેખર દિલથી આભાર વ્યક્ત કરું છું. આજ ઘણા મિત્રો મારી લાઈવમાં, નવા મિત્રો મારી લાઈવમાં જોડાણા છે, એ બધાનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને બધા મિત્રો જેટલા જોડાણા હોય લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો. વૈભવભાઈ ગૂગલ, યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધે જ એક જ નામ છે. ચોક્કસ વૈભવભાઈ, ચોક્કસ એમાં હું જોઈ અને લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દઈશ.
તો બીજા મિત્ર ઘણા આપણી લાઈવમાં જોડાણેલા હોય, એ બધા લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. બીજા મિત્ર, અન્ય મિત્ર છે, ગમે એમાં સર્ચ કરો, મળી જશે ચોક્કસ. વૈભવભાઈ, ચોક્કસ રિટર્ન આપી દઈશું. અને બીજા મિત્રો આપણી લાઈવની અંદર જોડાણેલા છે, એ બધા લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો. અને આપણી પાસે ફક્ત ને ફક્ત હવે 8 મિનિટ બચી છે લાઈવ કરવાની, કેમ કે 25 મિનિટ થાય એટલે આપણા મિત્રો 50 મિત્રો જોડાણેલા હોય ને તોય પણ મારે ફોન કટ કરવો જ પડે. ફોટા પાડીને મોકલવાના હોય 25 મિનિટે, એટલે ખાસ મિત્રો કોઈને દુઃખ લગાડવું નહીં, કેમ કે 25 મિનિટ થાય એટલે મારે મારું લાઈવ પૂરું જ કરી દેવું પડે છે. એટલે ખાસ મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાણા હોય એ બધા લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરતા રહેજો મારા વાલા, સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો, કેમ કે તમારા બધા મિત્રોની સપોર્ટની જરૂર છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન નમસ્તે કહી રહ્યા છે. આવો આવો રઘુભાઈ, નમસ્તે રઘુભાઈ, સીતારામ વાલા. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન જય શ્રી કૃષ્ણ કહી રહ્યા છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન જય દ્વારકાધીશ કહી રહ્યા છે. જય દ્વારકાધીશ, જય માતાજી, સીતારામ વાલા રઘુભાઈ. રઘુભાઈ, તમે અમારી ચેનલમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન જય માતાજી કહી રહ્યા છે. તો અન્ય મિત્ર બધા બીજા આપણી લાઈવમાં છે એ બધા લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણી પાસે ફક્ત ને ફક્ત હવે 7 મિનિટનો ટાઈમ બચ્યો છે લાઈવ કરવાનો, કેમ કે 25 મિનિટ થાય એટલે મારે લાઈવ તરત પૂરું કરવું પડે. જીપીએસ સિસ્ટમથી ફોટા પાડીને આપવાના હોય એટલા માટે. હા, રઘુભાઈ સોલંકી રાજ કન્સ્ટ્રક્શન કહી રહ્યા છે, પોઈન્ટ ઉપર લાગો છો. હા, પોઈન્ટ ઉપર બેઠો છું મારા વાલા. એટલે 25 મિનિટ થાય એટલે મારે જીપીએસ સિસ્ટમથી ફોટા પાડીને આપવાના જ હોય. એટલે આપણે 50 મિત્ર હોય તો પણ આપણે આપણું લાઈવ કટ કરી દેવું પડે, નકર આપણે ફોટા ન આપીએ 25 મિનિટે તો વાંધો પડે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન નમસ્તે કે સીતારામ કહી રહ્યા છે. તો ફક્ત ને ફક્ત આપણી પાસે હવે 6 મિનિટ બચી છે. તો બીજા મિત્રો જેટલા આપણી લાઈવમાં હોય બધા લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો મારા વાલા. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન સીતારામ કહી રહ્યા છે ને હસી રહ્યા છે. નમસ્તે નમસ્તે વાલા, સીતારામ વાલા, સીતારામ રઘુભાઈ, સીતારામ વાલા. તમે હમણાંથી લાઈવ ન કરતા હોય એવું લાગે છે, અને કદાચ લાઈવ કરતા હો તો હું સુઈ જાઉં પછી લાઈવ થતું છે એવું છે, નકર તો ખ્યાલ જ હોય. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન સીતારામ કહી રહ્યા છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન સીતારામ હસી રહ્યા છે. સીતારામ વાલા, સીતારામ. બધા મિત્રોને સીતારામ કહી રહ્યા છે.
તો નમસ્તે નમસ્તે મિત્રો, બધા મિત્રોને સીતારામ વાલા. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન દાંત કાઢી રહ્યા છે. દાંત આપણે હવે દાંત જ કાઢવાના હોય ને વાલા, આપણે બેઠા બેઠા તો શું કામ હોય? જો તો ફક્ત ને ફક્ત આપણી પાસે હવે 5.5 મિનિટ, 5 મિનિટ બચી છે, એટલે આપણે લાઈવ કટ કરીશું 5.5 મિનિટ પછી. તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મોબાઈલની અંદર ડબલ ટચ કરશો એટલે અમને લાઈક મળી જશે. તો ખાસ મિત્ર, ભૂલ્યા વગર લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો. તમારી લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ અમારા માટે મહત્વપૂર્ણ, કિંમતી છે. કેમ કે આમાં તો કાંકરે કાંકરે પાળ બાંધવાની છે અને ટીપે ટીપે સરોવર ભરવાનું છે. એટલે ખાસ મિત્રો, આપણા મિત્ર આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાણેલા હોય એ લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. મુનાભાઈ ઠાકોર પધારો પધારો મુનાભાઈ ઠાકોર. મુનાભાઈ ઠાકોર જય માતાજી કહી રહ્યા છે. જય માતાજી મુનાભાઈ. મુનાભાઈ ઠાકોર હર હર મહાદેવ, હર હર મહાદેવ. મુનાભાઈ ઠાકોર જય રામાપીર કહી રહ્યા છે. મુનાભાઈ લાઈક ડન કરો, લાઈક ડન સાથે પધાર્યા છે. મુનાભાઈ ઠાકોર લાઈક ડન સાથે સીતારામ વાલા મુનાભાઈ. મુનાભાઈ ઠાકોર જય ભવાની, જય ભવાની મુનાભાઈ. મુનાભાઈ ઠાકોર જય મેલડીમાં કહી રહ્યા છે. જય મેલડીમાં મુનાભાઈ. મુનાભાઈ સીતારામ વાલા. જય સોમનાથ, જય સોમનાથ, જય માં મોગલ, હર હર મહાદેવ મુનાભાઈ. મુનાભાઈ, તમે અમારી લાઈવમાં પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. હું દિલથી આભાર વ્યક્ત કરું છું. બીજા જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાણા એ બધાનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. મુનાભાઈ ઠાકોર સીતારામ કહી રહ્યા છે. મુનાભાઈ ઠાકોર support support. આપણે ફક્ત ને ફક્ત હવે આપણી પાસે 3 મિનિટ જ લાઈવ બેસ્યું છે. તો ખાસ મિત્ર, જેટલા મિત્ર લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું હોય તો કરતા રહેજો મારા વાલા. મુનાભાઈ ઠાકોર support support, Munabhai Thakor support support. કેમ કે આપણે જે જગ્યાએ બેઠા હોય એ જગ્યાનું મારે જીપીએસ સિસ્ટમથી ફોટા પાડીને મોકલવાના હોય, એટલા માટે હું ખાલી ફક્ત ને ફક્ત 25 મિનિટ જ લાઈવ કરું છું. 25 મિનિટ પછી આપણે જેટલા મિત્ર હોય એટલા તોય મારે આપણું લાઈવ કટ કરવું પડે છે. એટલા બીજા મિત્ર પણ કોઈ દુઃખ લગાડતા નહીં. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન સીતારામ. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન સપોર્ટ કહે, સપોર્ટ સપોર્ટ સપોર્ટ. સીતારામ બધા મિત્રોને. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન બધાને સીતારામ કહી રહ્યા છે.
તો જેટલા મિત્ર બીજા આપણી લાઈવની અંદર હોય એ લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન સીતારામ કરી રહ્યા છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. Support, support Raghubhai Solanki. એમની ચેનલ, રઘુભાઈ સોલંકીની ચેનલ છે સોલંકી રાજ કન્સ્ટ્રક્શન. તો એ પણ આપણા મિત્ર છે, એટલે એમની લાઈવમાં પણ બધા મિત્રો જાજો અને એમને પણ સપોર્ટ કરતા રહેજો મિત્ર બધાય. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન નમસ્તે કહી રહ્યા છે. નમસ્તે, નમસ્તે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. તો બીજા મિત્રો આપણી લાઈવની અંદર જોડાણેલા હોય એ લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. સીતારામ બધા મિત્રોને સીતારામ. તો આપણી પાસે ફક્ત ને ફક્ત 2 જ મિનિટનો ટાઈમ બેસ્યો છે. તો નમસ્તે મિત્રો, જેટલા મિત્રો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું હોય કરતા રહેજો મારા વાલા. આપણે 2 મિનિટની અંદર આપણે આપણું લાઈવ પૂરું કરવું પડે છે, કેમ કે હું જે જગ્યા ઉપર કામ ઉપર હોઉં એની જીપીએસ સિસ્ટમથી મારે ફોટા પાડીને અપલોડ આપવાના હોય, એટલા માટે આપણે આપણું લાઈવ પૂરું કરવું પડે છે. તો ફટાફટ મિત્રો, સોલંકી રાજ કન્સ્ટ્રક્શન ક્યારે પાછા લાઈવ કરશો? તો હવે તો સાંજ કોરિયા લાઈવ કરવાનું હોય, કેમ કે હવે 2 વાગ્યે આપણી નોકરી અહીંયા પૂરી થાય છે, એટલે આપણે સાંજના વારે પછી લાઈવ કરીએ, સાંજના ટાઈમ મળે તો. એટલા માટે ખાસ મિત્રો સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રોની સપોર્ટની જરૂર છે, એટલે ખાસ મિત્રો આપણી લાઈવની અંદર જેટલા મિત્રો જોડાણા એ બધા લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. સોલંકી છે, ગામડે ગામડે આવવું છે, ક્યારે જવાનું છે એ મને કયો રઘુભાઈ, ગામડે ક્યારે જવાનું છે? રઘુભાઈ, ગામડે ક્યારે જવાનું છે તે મને કહો. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન પૂછી રહ્યા છે ગામડે ક્યારે જવાનું છે. તો મારા વાલા, ગામડે ક્યારે જવાનું છે તે મને તમે કહો અથવા તો મને કોલ કરજો. સોલંકી રાજ કન્સ્ટ્રક્શન હસી રહ્યા છે. તો ખાસ મિત્રો, આપણે આપણો લાઈવ પૂરું કરવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે જીપીએસ સિસ્ટમથી મારે ફોટા પાડીને આપવાના હોય, એટલા માટે આપણે આપણું લાઈવ અહીંયા 6 વાગ્યે તમારા ગામમાં સોલંકી રાજ કન્સ્ટ્રક્શન કરી રહ્યા છે. 6 વાગ્યે તમારા ગામમાં, તો 6 વાગ્યે તો ટાઈમ ન હોય, રાતે ને રાતે પાછા આવવાનો હોય તો રઘુભાઈ ટાઈમ હોય, નકર તો સવારમાં તો અમારે 5 વાગ્યામાં નોકરીએ આવવાનું હોય, એટલા માટે રાતે ને રાતે પાછા આવવાના હોય તો કયો તો આવું.
તો સીતારામ બધા મિત્રોને, લાઈક સબસ્ક્રાઈબ. રામજી મંદિર કામ ચાલુ કરવાનું છે. હા, રામજી મંદિર કામ તો ચાલુ જ છે મારા વાલા, પણ તમે પાછા રાતે ને રાતે કામ પૂરું કરીને પાછા ન આવવાના હોય તો મારે મુશ્કેલી પડે. સવારમાં તો 6 વાગ્યે મારે નોકરી ઉપર પાછું હાજર થવાનું હોય એટલા માટે. તો સીતારામ બધા મિત્રોને, સીતારામ બધા મિત્રોને. હું અત્યારે આપણું અહીં લાઈવ સમાપ્ત કરું છું. બધા મિત્રો, જય સીતારામ, જય સોમનાથ, જય મહાદેવવાલા.